VADODARA તાલુકા પંચાયતની ખાસ સામાન્ય સભા આજરોજ મળવા પામી હતી. તાલુકા પંચાયત વડોદરાની ખાસ સામાન્ય સભાની બેઠક આજરોજ તાલુકા પંચાયતના પ્રમુખ અંકિતાબેન પરમારના અધ્યક્ષસ્થાને મળી હતી. આજની બેઠકમાં કારોબારી સમિતિમાં ખાલી પડેલ બેઠકમાં નવીન સભ્યની નિમણૂક કરવા બાબત, સામાજિક ન્યાય સમિતિના અધ્યક્ષશ્રીનું અવસાન થતાં નવીન સભ્યની નિમણૂક કરવા એજન્ડા પરના કામ હતા. કારોબારી સમિતિ તાલુકા પંચાયત વડોદરામાં કુલ 9 સભ્યો હોવા જોઈએ, જેની જગ્યાએ એક સભ્યની જગ્યા ખાલી હતી, જેથી એક સભ્યની નિમણૂક કરવાની હતી. એ સભ્ય તરીકે દશરથ તાલુકા પંચાયતની બેઠકના સભ્ય સુનિલભાઈ પ્રજાપતિની સર્વાનુમતે નિમણૂક કરવામાં આવી છે. સામાજિક ન્યાય સમિતિના અધ્યક્ષ શ્રી રવિભાઈ વસાવાનું અકાળે અવસાન થતાં સામાજિક ન્યાય સમિતિમાં પણ એક સભ્યની જગ્યા ખાલી હતી. તેના સ્થાને આજની સભામાં તાલુકા પંચાયતના પ્રમુખ અંકિતાબેન પરમાર, જે અનુસૂચિત જાતિમાંથી ચૂંટાઈ આવ્યા છે, ઓટોમેટિક પંચાયત એક્ટની ધારા મુજબ તેઓનો સમાવેશ સામાજિક ન્યાય સમિતિમાં સર્વાનુમતે કરાયો હતો.
આજ રોજ તાલુકા પંચાયત વડોદરાની ખાસ સામાન્ય સભા માન્ય પ્રમુખ શ્રી તાલુકા પંચાયત વડોદરાના અધ્યક્ષસ્થાને યોજવામાં આવી, જેમાં આજની ખાસ સભામાં મુખ્યત્વે બે એજન્ડાઓનો સમાવેશ કરવામાં આવેલ હતો. કારોબારી સમિતિ તાલુકા પંચાયત વડોદરામાં કુલ 9 સભ્યો હોવા જોઈએ, જેની જગ્યાએ એક સભ્યની જગ્યા ખાલી હતી, એ સભ્યની નિમણૂક કરવાની હતી. તો એ સભ્યોની સર્વાનુમતે કારોબારી સમિતિમાં એક સભ્ય તરીકે દશરથ તાલુકા પંચાયતની બેઠકના સભ્ય સુનિલભાઈ પ્રજાપતિની સર્વાનુમતે નિમણૂક કરવામાં આવેલ છે. ત્યારબાદ સામાજિક ન્યાય સમિતિના અધ્યક્ષ રવિભાઈ બેચરભાઈ વસાવાનું અકાળે અવસાન થવાથી સામાજિક ન્યાય સમિતિમાં પણ એક સભ્યનું જગ્યા ખાલી રહેલ હતી. તો તેના સ્થાને આજની સભામાં આપણા માન્ય પ્રમુખ શ્રી અંકિતાબેન પરમાર, જે અનુસૂચિત જાતિમાંથી ચૂંટાઈ આવેલા છે, તો ઓટોમેટિકલી પંચાયત એક્ટની ધારા મુજબ તેઓનો સમાવેશ સામાજિક ન્યાય સમિતિમાં સર્વાનુમતે કરવામાં આવેલ છે.